Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાની છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, યુએન દ્વારા કયા વર્ષમાં બાર ડિસેમ્બરની યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે માટે માન્યતા આપવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, બે હજાર સત્તર. પ્રશ્ન નંબર બે, એસડીજીમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ કયો લક્ષ્યાંક સ્વસ્થને માત આપે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ત્રીજો. પ્રશ્ન નંબર ત્રણ, હરસિદ્ધિ વન ગુજરાતનું કેટલામું સાંસ્કૃતિક વન તરીકે જાહેર કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રેવીસમું. પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં ગુજરાતમાં ચુમ્મોતેરમો વન મહોત્સવ ક્યાં ઉજવવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પંચમહાલ. પ્રશ્ન નંબર પાંચ, પંચમહાલમાં ગુજરાતના કેટલામાં વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, બીજા. પ્રશ્ન નંબર છ, ભારતમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના નવા કેન્દ્રીય મંત્રી કોને બનાવવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, અર્જુન મુંડા. પ્રશ્ન નંબર સાત, ભારતની સર્વોચ્ચ અદાલત દ્વારા જમ્મુ કાશ્મીરમાં ક્યાં સુધીમાં વિધાનસભાની ચૂંટણી કરવાનું સૂચવવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ત્રીસ સપ્ટેમ્બર. પ્રશ્ન નંબર આઠ, જમ્મુ કાશ્મીર વિધાનસભામાં ચૂંટણી કેટલી બેઠકો બેઠકો પર થશે? આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, એકસો ને ચૌદ. પ્રશ્ન નંબર નવ, જમ્મુ કાશ્મીર વિધાનસભામાં કેટલી બેઠકો પર ઉપરાજ્યપાલ નિયુક્ત કરી શકાશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રણ. પ્રશ્ન નંબર દસ, પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત પ્રથમ હપ્તો કેટલા રૂપિયાનો આપવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, એક લાખ. પ્રશ્ન નંબર અગિયાર, પીએમ વિશ્વકર્મા યોજનાના અંતર્ગત પ્રથમ તબક્કામાં કેટલા પ્રકારના કારીગરોને આવરી લેવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અઢાર. પ્રશ્ન નંબર બાર, પીળો સમુદ્ર કયા ખંડના બે દેશ વચ્ચે સરહદ ધરાવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, એશિયા. પ્રશ્ન નંબર તેર, કાશી વિશ્વનાથ ધામમાં કેટલા ભક્તોએ બે વર્ષમાં દર્શન કર્યાનો અહેવાલ આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, તેર કરોડ. પ્રશ્ન નંબર ચૌદ, અયોધ્યા મંદિરમાં બિરાજમાન રામલલા માટે શ્રી રામ કે લીએ દો ધાગે અભિયાન અંતર્ગત કઈ જગ્યાએ કપડાં વણાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પુણે. પ્રશ્ન નંબર પંદર, N C R B National Crime Record Bureau અનુસાર બે હજાર બાવીસમાં કયા શહેરમાં મહિલાઓ પર સૌથી વધુ એસિડ એટેક થયા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, બેંગ્લોર. પ્રશ્ન નંબર સોળ, નવા આઈપીસી કાયદામાં મૃત્યુદંડ કેટલા ગુનાઓ સુધી વધારવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પંદર. પ્રશ્ન નંબર સત્તર, હાલમાં સરકારે એથેલોન ઉત્પાદન માટે કોનો ઉપયોગ પર પ્રતિબંધ લગાવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, શેરડી. પ્રશ્ન નંબર અઢાર, વૈજ્ઞાનિકોએ હાલમાં હેજહોગ મેસેચિનસ ઓરિએન્ટાલિસની નવી પ્રજાતિ ક્યાં શોધી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ચીન. પ્રશ્ન નંબર ઓગણીસ, ગ્રીન વાયો વેયોગ બે હજાર પચાસ પ્રોજેક્ટ આઈએમઓ અને કયા દેશની ભાગીદારીથી શરૂ થયો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, નોર્વે. પ્રશ્ન નંબર વીસ, જમ્મુ કાશ્મીર વિધાનસભામાં ભારત અને પાકિસ્તાનના યુદ્ધમાં પીઓકેના શરણાર્થીનું પ્રતિનિધિત્વ કરતા કેટલા બેઠકો હશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચાર. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.